છોટાઉદેપુર જિલ્લામાં કોંગ્રેસ પાર્ટીને ચૂંટણી સમયમાં જ મોટો ફટકો પડ્યો છે. કોંગ્રેસના બે જિલ્લા પંચાયત સભ્યો સહિત બસો કાર્યકરોએ ભાજપનો ખેસ ધારણ કર્યો. છોટાઉદેપુર જિલ્લામાં કોંગ્રેસ પાર્ટીનો ભાગે ભાગીને ભૂખો વળી ગયો છે. ગત વિધાનસભા વખતે અગિયાર ટર્મ ધારાસભ્ય રહેલા મોહનસિંહ રાઠવા ભાજપમાં જોડાયા. ત્યારબાદ ધીરુભાઈ ભીલ અને તાજેતરમાં કોંગ્રેસના પૂર્વ રેલ મંત્રી અને રાજ્યસભાના સાંસદ નારાયણ રાઠવા તેમના પુત્ર સંગ્રામસિંહ રાઠવા સાથે ભાજપમાં જોડાયા અને હવે આજે બે જિલ્લા પંચાયત, ઝેર જિલ્લા પંચાયત સદસ્ય ભુવાનભાઈ રાઠવા અને ગંગોડા જિલ્લા પંચાયતના સદસ્ય ભારતીબેન અરવિંદભાઈ રાઠવા સહિત કોંગ્રેસના બસો કાર્યકરોએ ભાજપ સંગઠન પ્રદેશ ઉપપ્રમુખ અને મધ્ય ઝોનના પ્રભારી ગોરધન ઝડપિયાના અધ્યક્ષતામાં ભાજપમાં જોડાયા. આ કાર્યક્રમમાં તેઓની સાથે ઉપસ્થિત છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવાર જસુભાઈ રાઠવા, રાજ્યસભાના સાંસદ નારાયણ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, લોકસભાના સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા ભાજપ પ્રભારી રમેશભાઈ ઉકાની, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, ભાજપના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવાની હાજરીમાં ભાજપનો ખેસ ધારણ કરી ભાજપમાં જોડાયા હતા.
ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુર જિલ્લામાં જિલ્લા પંચાયતના કોંગ્રેસના સદસ્યો અને જુદા જુદા આસપાસના ગામોના સરપંચશ્રીઓ, ચૂંટાયેલા ઉપસરપંચ, સદસ્યો, આ પ્રકારની નીચેની આખી ટીમ બહુ મોટી સંખ્યામાં આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડી છે અને બધાને પાર્ટીના પરિવારમાં બધાનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. આવનારી ચૂંટણીમાં બધા જ કાર્યકર્તા સાથે મળીને જે અમારું લક્ષ્યાંક છે એ પાંચ લાખ પ્લસ, હવે તો અમે છ લાખ કહીએ છીએ, કારણ કે ત્રણ પંચ્યાસી જેવી લીડ તો અગાઉ ગીતાબેનને મળેલી જ છે. તો આ કાર્યકર્તાનો ઉત્સાહ જોતા, વાતાવરણ જે રીતે પ્રજાની સેવા કરી છે મોદી સાહેબના નેતૃત્વમાં, આ સીટ ભવ્ય વિજયથી અમે જીતીશું.
શહેર જિલ્લા પંચાયત સભ્ય રાઠવા ભવનસિંહભાઈ રમેશભાઈ કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપીને માનનીય સંગ્રામ સાહેબ શ્રી, નાન સાહેબ શ્રી એમના માર્ગદર્શન હેઠળ પર અમે બીજેપીમાં ખેસ ધારણ કર્યું છે અને તમામ કાર્યકર્તાઓ સાથે લઈને જિલ્લા પંચાયતના આવ્યા છે. સરપંચશ્રીઓ તથા સભ્યશ્રીઓ તમામ વિકાસ ધારા જોઈને અમે બીજેપીમાં જોડાયા છે અને તન મનથી અમે એકબીજાને ખભો ખભો મિલાવીને અમે બીજેપીમાં કામ કરીશું.
છોટાઉદેપુર તાલુકાના સાત ધંધોડા જિલ્લા પંચાયતના ઉમેદવાર શ્રીમતી ભારતીબેન અરવિંદભાઈ કોંગ્રેસ તરફથી ચૂંટાયેલા હતા. પહેલાં પણ અગાઉ ભારતીય જનતા પાર્ટીમાં અમે ચૂંટાયા હતા, પરંતુ થોડા અનબનાવને કારણે હું કોંગ્રેસમાં પ્રવેશ કરી અને હું અ, જિલ્લા પંચાયતમાં અ, ચૂંટાયા હતા. અઢી વર્ષ બાદ માન્ય નરેન્દ્ર મોદી સાહેબની જે વિકાસની ગાથા છે એ ગાથાને અમે ખૂબ જ જોઈ છે. અમારે ગામડે ગામડે રોડો, રસ્તા, પાણી અને અન્ય સુવિધાઓ પણ મળેલી છે. એના હિસાબે અમે હું ભારતીય જનતા પાર્ટીમાં ફરી હું અ, જોડાયો છું.
છોટાઉદેપુર જિલ્લામાં નરેન્દ્ર મોદીજીની, અમારા પ્રધાનમંત્રી સાહેબની આંધી આવી છે. આદરણીય ગોરધન ઝડફિયા સાહેબની આજે હાજરીમાં બહુ મોટી સંખ્યામાં કોંગ્રેસ પાર્ટીને રામ રામ કરીને ભારતીય જનતા પાર્ટીમાં જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, સહકારી આગેવાનો, શહેરના કાર્યકર્તાઓ, ગ્રામીણ વિસ્તારના કાર્યકરો, યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓ, એવા અનેક કાર્યકર્તાઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અને આજે અમે સૌએ સંકલ્પ લીધો છે કે અબકી બાર ચારસો કે પાર, અબકી બાર અમારી મોદી સરકાર. બમ્પર મેજોરિટીથી, હું આપને કહી દઉં છું, પાંચ લાખ કરતાં વધારે મતોથી જસુભાઈ રાઠવા જોરદાર લીડથી જીતવાના છે અને છોટાઉદેપુર જિલ્લાનું અમારું આ ગર્વ અને અમારું આ કમળ એ નરેન્દ્ર મોદી સાહેબના ચરણોમાં અમે આપીએ.